તો dwarka માં ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમના રોડ શોને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે સાથે તેમના મધ્યસ્થ કાર્યાલયનુ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો dwarka નગરપાલિકા ખાતે મધ્યસ્થ કાર્યાલયનુ ઉદ્ઘાટન કરવામાં આવ્યું ત્યારે લોકો પણ ઉત્સુક દેખાયા હતા. તો પૂનમબેન માડમે કહ્યું હતું કે કોંગ્રેસ જાતિવાદને લઈને પ્રોત્સાહન આપી રહી છે, સાથે સાથે લોકોને ધાક ધમકી આપી રહી છે. તેમણે જણાવ્યું હતું કે નાગરિકોમાં ખૂબ ઉત્સાહ છે, ભાજપ જીતશે તેવો દાવો પણ કરાયો હતો. ત્યારે dwarka ખાતે રોડ શોમાં બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પૂનમબેન માડમ સાથે ધારાસભ્ય પબુભા માણેક પણ ઉપસ્થિત રહ્યા હતા.
ફરીથી એક વખત મજબૂતીથી ઓખાથી લઈ dwarkaથી લઈ અને આમરણ સુધી, એટલે કે સમગ્ર જામનગર સંસદીય ક્ષેત્રમાં મજબૂતીથી એક મોટો પરિવાર બની અને કમળ ખીલશે અને એની પ્રતિથી અહીં નાગરિકોનો ઉત્સાહ, કારણ કે કોંગ્રેસ અગર આજ પણ કંઈ લઈને નીકળી છે તો દાદાગીરી, લોકોને ડરાવવા, ધમકાવવા, મતદાન કરવા બહાર ના નીકળવા દેવા, તમે બહાર નીકળશો તો અમે તમને હેરાન કરશું, આ પ્રકારની વાતો લઈ લોકો વચ્ચે નીકળી છે, વર્ગ વિગ્રહ કરે છે, લોકોને ધમકાવે છે, લોકોમાં જ્ઞાતિ જાતિવાદ ફેલાવે છે, ધર્મવાદ સંપ્રદાયવાદ ફેલાવે છે. જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં હંમેશા એક જ વાત થઈ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ. અને ખૂબ મોટું પરિવાર બની અને જામનગર સંસદીય ક્ષેત્રએ જ્યારે વર્ષોથી અનુસર્યું હોય, દરેક પરિણામોમાં અનુસર્યું હોય, દરેક કાર્યમાં અનુસર્યું હોય, ત્યારે મને ખાતરી છે આગામી લોકસભામાં પણ એ જ પ્રકારનું આખો મોટો પરિવાર છે, સુરક્ષિત સુરક્ષા માટે, પ્રગતિ માટે અને પોતાની ભાવિ પેઢીના સંઘર્ષો ઓછા કરવા માટે ફરીથી આ વિસ્તારમાં મજબૂતીથી કમળ ખીલી અને સમગ્ર ક્ષેત્રનો અવાજ મજબૂતીથી દિલ્હી પહોંચશે.